એમાં બાબા સાહેબ આવતા જ નહીં, ડાયરેક્ટ વિરોધ કરાય, માણસનો વિરોધ કરે. બાબા સાહેબ નવું લેવા દેવા.
કે જાતિ ભેદભાવ છે ઈ કાઢ્યો, ઈ બાબા સાહેબે જ કાઢ્યો ને, બાકી તો જાતિ ભેદભાવ હતો જ ને.
હું દેવી દેવતાની વાત કરી, કઈ માતાજી એવું કહે છે?
એમ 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 નહીં એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં, તમારી પાસે તર્ક એમ તમે સાંભળો આખી વાત ના, તમે કોઈ
કઈ માતાજી એવું કહે છે? સંવિધાન વચ્ચે આવતું જ નહીં, સંવિધાન બધાને લાગુ પડે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો તમે કે એને કેવો કે
એમાં બાબા સાહેબને બદનામ કરવાના આવતા જ નહીં. મારો કહેવાનો ભાવાર્થ એવો છે યાર.
એ સાહેબ બોલે ક્યાં બદનામ કરવાના? ઓને કીધું કે ડાબા કાનમાં કડી નહીં પહેરવાની, દરબારે કીધું ભાઈ તમે
પણ બાબા સાહેબ એવું ક્યાંય લખ્યું જ નહીં યાર.
કોને લખ્યું નથી?
હું મારા શાસ્ત્રો પ્રમાણે કહું તો બી ગણાય, બાબા સાહેબને એકલા સંવિધાનથી ના ગણાય.
શાસ્ત્રો આમાં ઉભા રહ્યો, ઉભા રહ્યો, સાંભળો, ક્યાં શાસ્ત્રમાં કીધું છે ફોન કરીને આને સમજાવો એવું?
બોલો. મનસુખભાઈ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, બોલો બોલો.
હા મનસુખભાઈ, પેલા રાજપૂતભાઈ અંધશ્રદ્ધા જે ફેલાવે છે ડાબા જમણા કડીની ડાબીની, એનો નંબર દેજો મને.
હવે એના નંબર તો આપણી પાસે નથી, ઓલા મોબાઈલમાં હશે કદાચ.
મને નંબર દેજો. એ જમણિયા કાને ચાંદીની કડી પહેરે, માતાજી તમારે ના પહેરે ને બોલે છે, નંબર તો ને મને.
સાહેબ, હવે આમાં રોજ કેટલાક નંબર ને કેટલાક હારે બાટું, આ જાતિ કોમવત થતો જ નથી અમે.
ઓમ પેલો ભાઈ કે અમારા બાબા સાહેબ આંબેડકર નો સંવિધાન છે, ભણતર છે, એ વાત જ ક્યાં આવે? તમે બે ક્યાં શ્રદ્ધા ફેલાવો બે બાજુ જઈએ.
હા, પણ હવે ઈ કે ડાબા કાનમાં ન પહેરી શકો તો શું કરવું કયો?
એ બાબા સાહેબ નું લઈને પકડીને બેસી જાય અને પેલા અંધશ્રદ્ધામાં લઈને બેસી જાય, કે ખબર જ નહીં પડતી.
હવે છે એના વિચાર વાણી પ્રમાણે એટલું સંઘર્ષ કરે છે, સારો માણસ કહેવાય ને.
હા, આપડા બાપુ હારા માણસ કે પેલા બોલે છે,
બોલે છે એ સારો માણસ ને. બાબા સાહેબ ના નામથી કોઈ પણ ના નામથી તમે એની સામે ઝકડ તો કરો છો ને, નકર તો કડિયું પહેરવામાં શું તો કાન જ કાઢવા પડે ને.
પણ પેલા રાજપૂત નો નંબર આલો ને તમે. એમાં બાબા સાહેબ આવતા જ નહીં, ડાયરેક્ટ વિરોધ કરાય, માણસનો વિરોધ કરે.
કેમ કે
બાબા સાહેબ નવું લેવા દેવા.
બાબા સાહેબ ને હું લેવા દેવા તો બાબા સાહેબ ના બંધારણ થકી છે ને તમે કહી શકો ને, તમે ઓવી રીતે કઈ રીતે કહી શકો?
ના ના, ઓલી રીતે કહી શકીએ કે મારો કાન છે, હું ગમે ત્યાં પહેરું, તાર માતા ના પાડવી મન કે, એમાં બાબા સાહેબ ને તો વચ્ચે લાવવાના હોય.
સાહેબ જાતિ, બાપુ તમે મારી વાત સાંભળો કે જાતિ ભેદભાવ છે ઈ કાઢ્યો, ઈ બાબા સાહેબે જ કાઢ્યો ને, બાકી તો જાતિ ભેદભાવ હતો જ ને. બંધારણ થકી અમે આ તમે બંધારણ વાંચ્યું?
ક્યાં ગાંઠો છે યાર, જાતિ ભેદ જગ્યો જ નથી ને.
તમે બંધારણ પેલા વાંચ્યું? બંધારણની અંદર
બંધારણમાં લખેલું છે પણ કોણ પાળે છે મને બતાવજો.
હવે પાડે ઓલાએ કીધું તો ખરા કે ભાઈ આ બાબા સાહેબના બંધારણ થકી બધાને સમાનતાનો અધિકાર અપાયો છે.
તો બાબા સાહેબ ને એમને આપણી પેલા આપણું કરે ને, પેલા બાબા સાહેબ તો બધું કઈ ગયા, એ માયનું કોઈ થાય છે?
તમે આખી વાત નથી, ઈ માયલું તો નથી કરતા તો એટલે તો કરાવી છે, એના માટે તો કરાવી છે.
બરોબર, એ માયનું બાબા સાહેબ એવું કીધું હતું કે 10 વર્ષનું મારું સંવિધાન હતું અનામત 10.
અત્યારે ઉભા રે, તમે સાંભળી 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 બાપુ, તમે મારી વાત સાંભળો. અત્યારે તમે એક મિનિટ, એક મિનિટ, અદા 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 મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હેલો, મારી વાત તો સાંભળો. હા બોલો બોલ, હા બોલો.
અત્યારે તમને હું નંબર દીધો તો તમે કેનાથી તમે વાત કરશો? બાબા સાહેબના સંવિધાનથી વાત કરશો કે તમે તમારા ઘરની વાત કરશો?
હું મારા ઘરની ને હું દેવી દેવતાની વાત કરી, કઈ માતાજી એવું કહે છે?
એમ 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 નહીં એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં, તમારી પાસે તર્ક એમ તમે.
કઈ માતાજી એવું કહે છે?
સાંભળો આખી વાત ને, તમે કોઈ પણ માણસને સમજાવવાનો પ્રયત્ન કરશો તો ક્યાં આર્ટિકલ થી કરશો?
હા, સંવિધાન વચ્ચે આવતું જ નહીં, સંવિધાન બધાને લાગુ પડે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો તમે એને કહો કે હું કોણ બોલું છું ને કેવી રીતે બોલું છું તમારું
હું વિજયભાઈ જયેશભાઈ આચાર્ય બોલું છું.
આ પણ આયા મારી વાત સાંભળો જયેશ આચાર્ય સાહેબ, મારી આચાર્ય સાહેબ, તમને જે ફોન કરવાનો રાઈટ છે નો છે એમ કહું છું.
કોઈ શાસ્ત્રમાં એવું લખ્યું નથી કે માતાજીના એના શાસ્ત્રના લઈને હું કરી શકું. કોણ એ ભાઈ ના બાપુના?
હા, ઈ ભાઈને ફોન કરવાનો તમારી પાસે રાઈટ શું?
હા છે, આ છે મારા જોડે રાઈટ. બોલો, હું બતાવું તમને, રાઈટ છે.
તો ઉભા રહ્યો, આપો, તમારી પાસે છે તો મને આપો ને કે ભાઈ આ એનો રાઈટ છે મારો.
પણ તમને બાબા સાહેબ નો રાઈટ મળ્યો છે, બરોબર છે?
તમે એની વાત ન કરો, હું બાબા સાહેબની વાત નથી કરતો, હું સંવિધાનની વાત કરું છું.
મારી વાત સાંભળો,
અત્યારે બાબા સાહેબની વાત કરો.
પણ સંવિધાન બાબા સાહેબ નું, તમારું મારું?
અરે પણ તો તમે કયા આર્ટિકલ થી વાત કરો છો એમ કહું છું, એટલું જ કહો ને.
પણ હું આર્ટિકલ ના તમારે તમે ભણતરથી લડો, બરોબર છે?
અને તમે યાર સાહેબ જો આડી આડી વાતો કરો ને તમારે, એટલે તમે વાત નથી કરતા, હું એટલે ફોન ઉપાડતોય નથી, પણ તમે બેસી આડાબાડી વાતો કરો.
મારા પેલા બાપુના અંધશ્રદ્ધા ફેલાવે છે એની મારો મતલબ છે, બીજાથી કોઈ મતલબ નથી.
તમે આ અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા રોકવાનો ક્યાં આર્ટિકલ થી તમારી પાસે રાઈટ છે? તમારી પાસે ફોન
હું પણ તમે તમારી રીતના રોકો ને, હું તમારી જોડે ખાલી નંબર માગું, તમારી જોડે કોઈ બહેસ કરવા માંગતો નહીં એમ તો.
સાહેબ, હું તમે જો અત્યારે તમે મને બધું પૂછ્યું, બાબા સાહેબ નું કીધું, બાબા સાહેબ નું હુકામ કે છે, ફલાણા નું હુકામ કે, એટલે મેં તમને પ્રશ્ન પૂછ્યો, નકર મારે પૂછવાનો રાઈટ નતો મોબાઈલ.
પણ એ નહીં, એમાં બાબા સાહેબને બદનામ કરવાના આવતા જ નહીં. મારું કહેવાનો ભાવાર્થ એવો છે યાર.
એ સાહેબ બોલે ક્યાં બદનામ કરવાના? ઓને કીધું કે ડાબા કાનમાં કડી નહીં પહેરવાની, દરબારે કીધું ભાઈ તમે
પણ બાબા સાહેબે એવું ક્યાંય લખ્યું જ નહીં યાર.
કોણે લખ્યું નથી?
બાબા સાહેબે કડીનું ચો ઉલ્લેખ કર્યો છે સંવિધાનમાં, મને બતાવો, લાવો.
બાબા સાહેબે ઉલ્લેખ નથી કર્યો, ઓલા દરબાર છે બાપુ એમ કે છે, સાંભળી લ્યો એને, તમે પેલા સાંભળી લ્યો ને ભાઈ.
તો હું એ જ કહેવા માંગુ, તમે બાબા સાહેબને
આચાર્ય સાહેબ એમ કે છે કે તમે ડાબા કાનમાં કડી નો પહેરી, ઉલ્લેખ ક્યાં આવ્યો? જાતિવાદ આવ્યો ને ભાઈ.
હા, હું જાતિવાદ માટે જ ને ફોન કરવા માંગુ.
તો તમે એ તો તમને કહું છું કે જાતિવાદમાં તમે કોઈ પણ ફોન કરવાનો રાઈટ તમને ક્યાં આર્ટિકલ થી આવ્યો છે એમ તમને પૂછું છું.
હું મારા શાસ્ત્રો પ્રમાણે કહું તો બી ગણાય, બાબા સાહેબને એકલા સંવિધાનથી ના ગણાય.
શાસ્ત્રો આમાં ઉભરે ઉભરે
બોલો,
સાંભળો, ક્યાં શાસ્ત્રમાં કીધું છે ફોન કરીને આને સમજાવો એવું?
તો કયા કયા આર્ટિકલમાં લખ્યું છે કે કડીમાં બાબા સાહેબે લખ્યું કડી ના ફેરો?
તમે હવે તમે શાસ્ત્રમાંથી, તમે આચાર્ય સાહેબ શાસ્ત્રમાંથી આડી આડી વાતો કરો માં તમને ક્યાં શાસ્ત્રનું કીધું છે?
બોલો, તમારો મતલબ શેનાથી છે? અંધશ્રદ્ધાથી છે?
તમે અમે એના માટે તમે આ તો તમે એમાં નથી ને તમે આમાં ઘૂસ્યા એટલે મારે તમને કેવું પડે દાદા. તમે એ બાબતમાં
સમજો, અંધશ્રદ્ધામાં તો હું શું જ ભાઈ, અંધશ્રદ્ધા વાળાને તો હું કોણ પટાઈને ચાર મારું.
તમે અમુક વસ્તુ ના આચાર્ય સાહેબ, તમે બે કોર હાલો છો, અમે બે કોર નથી હાલતા, એટલે અમે એક જ બાજુ કહીએ છીએ.
તમે તો હું તમે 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 શું કહો છો કે હિન્દુસ્તાન નથી, હિન્દુ ધર્મ નથી?
હું હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાન એ ભારત છે ને, ભારત દેશની અંદર ઇન્ડિયન, આપણું ઇન્ડિયા, એની અંદર બધાને સ્વતંત્ર અધિકાર આપ્યો છે.
તમે હું તમારો વિરોધ છે મને. ઇન્ડિયાના એ અંગ્રેજોએ ઇન્ડિયાનો શબ્દ લાયા, બાકી ભગતસિંહથી લઈને બધા જેટલા શહીદ છે હિન્દુસ્તાનના નામે જ શહીદ થયા ભાઈ.
અરે સાહેબ, હિન્દુસ્તાન ઈ છે ઈ તો આપણે એની અંદર ક્યાં કોઈને એની અમે વાંધો નથી.
હા, ભારતને બધું તમે લઈને આયા ને.
અત્યારે જાતિ ભેદભાવ. આચાર્ય સાહેબ, અત્યારે જેટલી મેટર છે એ જાતિ ભેદભાવની છે. જો હવે અત્યારે સાંભળી લ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હમણાં
ચલો, હું જાતિ ભેદભાવમાં તમારી જોડે ઉભો રહું. મારી વાત સાંભળો, તમે બાબા સાહેબ આંબેડકરની વાત બાજુ મૂકી દો થોડી વાર.
હા
જાતિ ભેદભાવમાં હું તમારા જોડે જોડાવું તો તમે એક્સેપ્ટ કરો છો કે હિન્દુસ્તાન દેશ આપણે એવું એક્સેપ્ટ કરો છો?
આચાર્ય તો એક્સેપ્ટ કરી છે ને, હું તમને આચાર્ય સાહેબ એમ જ કહું છું, એક્સેપ્ટ કરી છે અમે એ બાબતમાં તો કહીએ છીએ કે ભાઈ આ જાતિ ભેદભાવ નથી જાય.
હે હા,
હમણાં આપણે 4 દી પહેલા ડિબેટ થઈ ત્યારે તમે કીધું કે હવે કોઈ એવું રાખતું નથી.
પણ તમે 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 એમને તમે દીપકભાઈનું કમલેશ તમે અને દીપકભાઈ ભેગા થઈ અર્થનો અનર્થ કરીને બંને સમાજને.
નહીં, અમે અર્થ જો બાપુ, અમે ગાયક કલાકાર છું, હું ભજન ગાઈ છીએ, અમે કોઈનો જાતિ વિરોધ નથી કરતા, અમે કોઈ સાધુ સંતો દેવી દેવસ્થાનનો વિરોધ નથી કરતા, અમે પાખંડ પૂજારીનો જ વિરોધ કરીએ છીએ.
હા હા, તો એડલ મારું રેકોર્ડિંગ કરો. હું કહું છું પાખંડીઓને તો વિજયભાઈ જયેશભાઈ આચાર્ય પોતે વિરોધ કરે છે.
તો બાપુ અમે એનું તો કહીએ છીએ. આ તો તમે અત્યારે કીધું કે સંવિધાનમાં આ જો અમને અમે અમારે અમે અમે અત્યારે મારી વાત અદા, તમે અત્યારે મને ફોન કર્યો તો મેં તમારો ફોન ઉપાડ્યો, તમારા નંબર મારામાં સેવ છે.
પણ તમે તમે એમ કહો છો તો કમલેશ જાદવ પોતે એવું કે છે. હા હા હા, છે મારામાં મનસુખભાઈ કરીને છે.
ઓકે, હવે ઈ બાબતની અંદર જે આ ધંધુકા બાજુના કાઠી દરબાર છે એને કીધું કે ભાઈ તમે ડાબા કાનની અંદર કડી ન પહેરી હોય અમારી જાતિનું નિશાન છે. કઈ જાતિમાં કેવી જાતિમાં કેવી રીતે નિશાની? હવે હજી તમે અંધશ્રદ્ધા નથી ગઈ, જો મૂછું નથી રાખવા દેતા, અમારામાં હજી દાઢીઓ નથી કરવી દેતા.
હા
હાલનો ઇતિહાસ 2 દી પહેલાનો બાપુ ઇતિહાસ છે.
હા, એ ગામડામાં હશે ને, પણ સિટીમાં અમદાવાદમાં તો મારા જોડે હું ભગુડા આવ્યો, હમણાં મારી વાત, હું ભગુડા આવ્યો, મારા જોડે હંસરાજ પરમાર છોકરો, અમે એક થાળીમાં બેહીને જમ્યા છીએ, બરોબર છે.
હવે આ તમે અત્યારે ગામડામાં પણ મૂળ તો તમે મારી વાત સાંભળો તો. હા
અને એના સિવાય અમિત મકવાણા મારો ભાઈબંધ, બરોબર છે. એના ભાઈ રમેશભાઈ ચમાર મારા મિત્ર, બરોબર છે. આ બધા તમારી જેટલા બી જે તમારી સરનેમ લખાવે છે, હું દલિત નહીં કહેતો, સમજો, તમારા માટે જે બી હોય, દુનિયા માટે જે બી સમાજ હોય, મારા માટે મારા મિત્રો પહેલા છે, બરોબર છે.
હા
એ બધા લખાવે તો મેં કેમ વિરોધ ના કર્યો એમ કહું છું હું.
સાહેબ, બાકી વાત તમે તો ગ્રામ્ય વિસ્તાર છે, હું બધા સિટીમાં વહી આવવાના છે, જે ગામડામાં રહીએ છીએ બધા સિટીમાં વહી આવશે તો જ જાતિ ભેદભાવ જાય.
તો સિટીનું તમે ઉદાહરણ આલો ને, સિટીનું અમારા જેવા ઉદાહરણ આલો.
તમે આખી વાત તમે ઉદાહરણ ક્યાં હાલવાની વાત છે સાહેબ? ફોન કરીને કે કાનમાંથી કડી કાઢ નાખી, આમ તમે ન પહેરી શકો કેનું ઉદાહરણ દેવાનું?
તો મને ફોન કરો, મને ફોન કરો ને, પણ હું મને ફોન ના કરાય એટલે હું તમારો નંબર સેવ છે, એક મિનિટ ચાલુ રાખો, તમે બાપુ છો.
અદા અમારાથી તમે આખી વાત સમજતા નથી. અમારાથી અદા ઈ નો કોઈને કહેવાય કે તમે ફોન કરો ને ઓલો ફોન કરે, અમે તો અમારી કક્ષાએ હવે.
પણ તમે બધા મારી વાત સાંભળો, મારી ચોખ્ખી પહેલી મારી સલાહ ગણો કે મારી આજીજી ગણો તમને, બરોબર છે.
હા,
તો બાબા સાહેબ આંબેડકરની આડમાં આવીને હિન્દુસ્તાન દેશની અંદર ભાગલા પડાવવાનું મનસુખભાઈ જે કરતા હોય ને બધા, એમને મારી ખુલ્લી ઓપન ચેલેન્જ છે કે તમે એકતા કરવામાં ભેગા થશો તો હું મારું ધડ આપી દઈશ, પણ જુદા પાડવાનું થશો ને તો મારો તમારો વિરોધ રહેશે.
તમે આમાં જુદા પાડવાની મેટર ક્યાં આવી? એમાં કડી નથી પહેરવા દેતા, ક્યાં જુદા આવ્યા તમે?
અરે હું એના, અરે બાપા, એના માટે જ મેં તમને ફોન કર્યો.
ઈ જો અત્યારે તમે ભાગલાવાદી અદા, તમે ઈ વાત કરો તમે.
એકતા, હા, હું એ જ કહેવા મેં છે કયા બાબતમાં ફોન કર્યો તમને કે બાપુ નંબર આલો, એવો કેવો અધિકાર છે એને કઈના?
મારા આચાર્ય સાહેબ, તમે મારી વાતને સાંભળી લ્યો. ભાગલાવાદી કરવામાં તો તમારે પેલા ઈ કયો કે ભાઈ આ બાબતની અંદર આવા વિરોધ કરો માં, એવા તમે વિડીયા મૂકો, એનાથી ફોન કર્યા નથી તો એવું સાહેબ જાતિ કોમવાદ નથી જાય એમ.
અરે પણ બાપા, મારો નંબર ને એડ્રેસ આપો ને બાપુને, હું મળી આવું. તમે ધંધુકા, ધોળકા, કાઠી દરબારો જેટલા સર એ બધાને હું મળીને આવીને પૂછું કે બાપુ શું તકલીફ છે એ જણાવો મને, કઈ બાબતમાં આ લોકો આવું કરે છે. પાછી અમે દલિત સમાજ છે, તમે કહો છો એ સમાજને બી સુધારા વધારા તો લાવવા પડશે ને, એમ કહું છું. એકલા હાથે આવશે?
તો એના માટે અમે અત્યારે એના માટે તમે અટાણે
તમે સુધારા વધારા તમારા સમાજમાં આવે બરોબર છે, તો સામે કોઈ એક્સેપ્ટ કરે, પણ તમારે નવ
તમે આખી વાત સમજતા નથી સાહેબ. તમે જે વાત કરો છો ને તમે ફોનની વાત છે. અમારે તો બલિદાન દઈને જ આઝાદી લેવાની છે. હજી અમારામાં બલિદાન દીધા સિવાય આઝાદી ક્યાં આવી છે?
ક્યાં બલિદાન તમારા આવી ગયા?
હા, ઉભા રહ્યો, હવે સાંભળો, સાંભળો, ઉભા રહ્યો, એ વાત તમે કરતા સાંભળી લ્યો, સાંભળી લ્યો, સાંભળી લ્યો.
તમે મારવા મટવાના બલિદાન ના હોય યાર, મારવા મટવાના બલિદાનની વાત નહીં, આ તો યુદ્ધ કરવાનું છે અંદર અંદર.
કચ્છની અંદર રામ મંદિરમાં સાંભળી લ્યો, એક મિનિટ આચાર્ય સાહેબ, આચાર્ય સાહેબ સાંભળી લ્યો. જો કચ્છની અંદર ચોરાની અંદર નો કરવા દીધા, માથા તોડી દીધા, અમારે અમારું બલિદાન આપવું પડ્યું, અમારા માર્યું ખાવી પડી, તઈ આઝાદી હતી.
હા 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 હા,
તમે ઓલી મૂછું રાખવામાં તમને કહો અમારા માણસોને તમને કહો માર્યું ખાધ્યું, બબાટી બોલી, તઈ અમને આઝાદી મળી.
બરોબર.
ઘોડા માથે બેહવામાં અમારા બબાટીને સંઘર્ષ કર્યા સિવાય અમારા માટે આઝાદી નથી વધી.
હા,
એના માટે કોણ હિન્દુ ધર્મમાં ગયા? આમાં તમે ફરિયાદ આપો, આ રેકોર્ડિંગ ને ગામ ને એમાં બધું બોલે છે.
કયા દાડે તમે હિન્દુ એમને બાબા સાહેબ આંબેડકરે એમના સંવિધાનમાં ક્યાં લખ્યું હું હિન્દુ છું?
કોણ હિન્દુ? એને તો હિન્દુ ધર્મનો વિરોધ કર્યો. હું હિન્દુમાં જન્મ લીધો, હિન્દુ ધર્મ વિષય.
તો પછી કોણ સાથ એમ નહીં, સંવિધાનના માન આપ્યું બરોબર છે, એ હિન્દુઓની મૂર્ખામણી કહેવાય.
હા,
તો પછી બાબા સાહેબે હિન્દુ ધર્મ કેમ છોડ્યો? બરોબર છે, એ હિન્દુઓ મૂર્ખા કહેવાય.
અમે આખી વાત આ હવે તમે સમજતા નથી. આમાં અત્યારે બધા છોડી દે ને, કડિયું પહેરવાનો રાઈટ નથી, એને લુગડા પહેરવાનો રાઈટ નથી. સાહેબ, મેં ભીમની ગોવાલણ લખી તો અમારામાં ખાલી ગોવાલણ રાખવાનો રાઈટ નથી સાહેબ. એના ઓડિયા તમને મોકલું, તમે બાયુના લુગડા નો પહેરી શકો, ભગવાનના લુગડા નો પહેરી શકો, તમે ફલાણું નો કરી શકો. સાહેબ, તમે જોવ તો ખરા, એમ કહું છું, અમારી માથે શું દશા છે એ ખાલી ટેલિફોનિંગમાં હું તમે વાત કરી છે.
પણ તમે પણ વિરોધ કરો છો, તો તમે એકતાનો વિરોધ કેમ નહીં કરતા? એમ કહું કે અમારે તમારા એકતા
અરે યાર, અમે ક્યાં એકતાનો વિરોધ? તમે કઈ જગ્યાએ અમે એકતામાં અમારું સ્વાગત કર્યું, તમે ત્યાં વિરોધ ન કરી એમ કહું છું. તમે કઈ જગ્યાએ?
પણ શું લેવા પણ તમારું સ્વાગત કરે? તમે એવું કામ તો કરો, તમે પહેલાથી જે પહેલા ઝઘડા ચાલતા આયા.
એટલે પણ તમે કઈ ઉભા રહ્યો? હું અમે હું ઉભા રહ્યો? અમારામાં જો જેટલા સંત દાસી જીવણ, રવિ સાહેબ, ખીમ સાહેબ, તમને કહું તમારે ત્યાં કણે કેસરની અંદર જોતલપીર બાપા, અમારામાં કયો સંત નથી જ્યાં તમે ક્યાં એવા કામ નથી કર્યા? અમારામાં કયો સંત એવો નથી તમે પૂજી નથી એમ કહું.
અરે યાર, સંત મહાત્મા આમાં ક્યાં આવે છે? આમાં આપણા જે ઘરઉ જિંદગી જીવો છો તમે, એમ નહીં, તમે મારી વાત સાંભળો.
ઉભા રહ્યો, તમે જો એવું કામ કરો, ઉભા રહ્યો. હાલો તો હું તમે સાંભળી લ્યો આચાર્ય સાહેબ, આચાર્ય સાહેબ, મારે અમે કયું કામ કરીને તમે 50 બ્રાહ્મણો અમારા ઘરે જમવા આવતો? હાલો કયો.
તમે હિન્દુત્વનો તમારો એક વિડીયો બતાવો મને, હેડો. તો આપણે હિન્દુ છીએ અને અમારા આ સમાજનો વિરોધ થાય છે એવો તો વિડીયો બતાવો.
અરે યાર, હિન્દુત્વના હું પોતે ભજન ગાઉં છું એમ કહું છું. એ સાહેબ, એ હું પોતે ભજન ગાઉં છું, હિન્દુના ભજન ગાઈ છે, કોઈ મુસલમાનની કવાલી નથી બોલતા.
તમે એવી વાત કરો, મારા છોકરાના ભજન મેં તમારા ગ્રુપમાં
અરે બાપા, હિન્દુ તો એકતાના ભજન કયું ગાધું? એકતા માટે કયું ભજન ગાયું તમે બતાવો?
એકતા માટે તો ભાઈ એકતા છે ક્યાં એમ કહું છું.
તે બનાવવા માટે આપણે પેલા આપણે દોડવું પડે, એમને એકતા નહીં થતી.
તો બનાવવા માટે હું બરાબર આ તો હું એકતા બનાવવા માટે કયું કામ કરવું? ચાલો એમાં હું તમારી ભેગો છું, કયું કામ કરશું એકતા આવશે?
હા બસ બસ, તો આમાં આપણે પેલા તો જાતિવાદ તોડવો છે, બોલો તૈયાર છો?
તો સાહેબ હું તમને એમ કહું છું આચાર્ય સાહેબ, અમે તમારી તમે પેલા
સંવિધાન વચ્ચે નહીં લાવવાનું. જો મને સંવિધાનની વાત ના કરતા, કારણ કે હું સીધો સંવિધાનની બાજુમાં રાખીને વાત કરું, કયું કે પેલા આપણે એ કશું, આપણા એ કશું તો સંવિધાન ચાલશે ને. સંવિધાન માનવા કોણ? આપણે બધા જ માનવાનું છે કે બીજું કોઈ આવશે?
પણ સાહેબ એમાં તમે જાતિ એકતા કરવા માટે કયું હથિયાર ઉપાડવાનું, એકતા કરવા માટે કઈ મિશન હલાવશું તો એકતા થાય એ કરો ને, એમાં અમે તમારી ભેગા છીએ.
હા ચાલો, હા ચાલો, તમે ભેગા છો ને મનસુખભાઈ, મારું રેકોર્ડિંગ કરી લેજો.
તમે જ્યાં કયો ને અમે ભેગા છીએ. નહીં આચાર્ય સાહેબ, અમે તમને ખુલ્લો સહકાર આપી છીએ. આ ઓડિયો ફેસબુકમાં થાય, યુટ્યુબમાં જ્યાં મૂકવો હોય ને મૂકી દો, અમે ખુલ્લો સહકાર.
હા,
પણ અમારી પ્રત્યે ભેદભાવ છે એટલે અમારી સમાજ બરાડા નાખે છે અને માર્યું ખાય છે.
તમારો ભેદભાવ દૂર કરવામાં, આપણો તમારા ભેદભાવ દૂર કરવામાં હું વિજયભાઈ જયેશભાઈ આચાર્ય કદાચ મારું હું મરણ થઈ જઈશ ને પાળીઓ થઈ જઈશ તો તૈયાર છું, બરોબર છે.
આપણે સાહેબ અમારે અમારે સાંભળો અમારે પાળીઓ જો સાંભળો સાહેબ,
પણ મારે એક જ જોવા કે તમે હિન્દુ ધર્મના દેવી દેવતાનો વિરોધ જો જાગ્યો તો તમારી જાતિનો વિરોધ અમારો ઉભો થઈ જશે પાછો.
હા
આ મારા શબ્દો યાદ રાખજો.
તમે આખી વાત અમે ધર્મ વિરોધ નથી કરતા, અમે તો ધર્મ ધુરંધરો છે એમ કહું છું. અમે સતગુરુને વરેલા છીએ, સત્ય સનાતન ધર્મને વરેલા છીએ, અમે કોઈ દેવી દેવતાનો વિરોધ નથી કરતા.
હા બસ બસ થઈ ગયું મારે. બસ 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 એ જ જોવો છે, બીજું અમારે કશું જોતું નહીં.
જો અમે અમારા પર તમે વિચાર કરો ને, અમારામાં કેટલા મહાપુરુષો થઈ ગયા એમ કહું છું. જો દાસી જીવણ સાહેબ ઘોઘાવદર, સાંભળી લ્યો આચાર્ય સાહેબ, આચાર્ય
પણ તમે યાર એક તો વિડીયો કમલેશ, મારી વાત સાંભળો, એક વિડીયો કમલેશભાઈ જાદવના વિરુદ્ધ બનાવે, ભાઈ તું જાતિવાદનો વિરોધ કર, તું દેવી દેવતાનો હિન્દુસ્તાનના ધર્મનો શેનો વિરોધ કરે છે તું? તમે એક વિડીયો એવો બનાવ્યો મનસુખભાઈ તમે કમલેશભાઈના વિરુદ્ધમાં કે ભાઈ તું જાતિવાદનો વિરોધ કર, તો આપણું જે
કોણે? તમે સાંભળો જો ભાઈ કમલેશભાઈ છે ને, જો સાંભળી લ્યો, સાંભળી લ્યો, કમલેશભાઈ છે ને એ એનો વ્યક્તિગત જે પ્રોબ્લેમ હોય એમાં અમે ન કહીએ કે બાકી અમે ધર્મ સાંભળો,
વ્યક્તિગત નથી, એ દરેક હિન્દુસ્તાની માટે છે. એ શું કહે છે કે હિન્દુ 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 શબ્દ ચોર શબ્દ કહેવાય છે.
તમે આખી વાત જ સમજતા નથી. આ આચાર્ય સાહેબ, તમે એવું ન કેવડાવવા માંગો તમે કમલેશભાઈ અરે તમે ઝઘડો, કમલેશભાઈ નું કઈ હોય તો એના માટે કાયદો રાખેલો છે.
ઝઘડવાની વાત નથી. તમે મને સલાહ આલી વિડીયોની, આ બાપુ અમુક બનાવવાની, મેં ના પાડી તમને?
તો અમે ક્યાં ના પાડી? અમે તમને કહીએ છીએ ને, અમે જે બોલી છીએ તો ભલે તમને સાંભળો, તો અમે
બનાવો તમે કાલ સવારે બનાવીને મૂકો કે કમલેશ જાદવ આપણે હિન્દુસ્તાની કે આપણું હિન્દુસ્તાન છે, આપણો વિરોધ ખાલી એક જ છે કે આપણને જે નીચા ગણવામાં આવે છે એનો વિરોધ આપણે કરવાનો છે, જે હિન્દુ આપણને સાથ આપશે.
અરે આચાર્ય સાહેબ, તમે પેલા મારી વાત સાંભળી લ્યો. કમલેશ જાદવને તમે એક બાજુ મૂકી દો, આપણે એ વસ્તુમાં અમે તમારી ભેગા છીએ. અમે તમને કહીએ છીએ કે આ ઓડિયો તમે વિડીયો તમે જાહેર કરો ને, અમે ક્યાં કોઈ જગ્યાએ શરમાણા કે અમે ના પાડી. કમલેશ જાદવ, આ વિડીયો, આ ઓડિયો કમલેશ જાદવ સાંભળી લો.
આ એક કામ કરો, બરોબર, મારી વાત સાંભળો.
અમે કમલેશ જાદવ થી કોઈથી ફાટી પડીએ છીએ કે તમને કીધું કે ભાઈ નહીં નહીં, આ તમે આવી વાત કોઈને ન કરતા.
હા
ભાઈ અમે સત્ય સનાતન ધર્મની જ્યાં વાત છે ત્યાં અમે તમારી હારે છીએ અને અમે કમલેશ જાદવ કદાચ સામે આવે તો એને કહી દઈએ કે ભાઈ સત્ય સનાતન શું છે એ બારામાં અમે ડિબેટ કરવા તૈયાર છીએ.
બરોબર, હા
અમે કોઈનો પક્ષકાર તરીકે માણા નથી.
બરોબર.
કમલેશ જાદવ મને ફોન કરે કે ભાઈ સત્ય સનાતન ધર્મ એટલે શું, તો એમાં કોઈ નાતી જાતિ કે એવા સમાજ નથી આવતી. તમારા મનની મૂંઝવણ હોય તો કમલેશ જાદવ ફોન કરે એને જવાબ દઈ દેવા તૈયાર થઈ.
હા તો ચલો, એ કમલેશ જાદવના ફાધર બીમાર છે, બરોબર છે, એટલે મેં એમનો ફોન કાપ્યો, બરોબર છે.
તો તમે કમલેશભાઈ ને કમલેશ, હા હા, તમે સાહેબ તમે મને કોન્ફરન્સમાં લઈને વાત કરાવો.
હું કમલેશ જાદવ જોડે તમને વાત કરાવું, બરોબર? એ જે શબ્દો બોલે એનો જવાબ આવ્યો.
સત્ય સનાતન ધર્મની જે લિંક છે ને એટલા પૂરતી અમે બધાને કહી દઈએ છીએ કે ભાઈ આ સાધુ સંતો થઈ ગયા, એ સાધુ સંતોનું અપમાન અમે કરવા તૈયાર નથી.
હા બસ, અમારે જ જોવો.
બસ બસ બસ. બાકી જે જાતિ કોમવાદ છે એમાં તો સાહેબ અમે આજે તારીખે કોઈને જાતિ કોમવાદમાં કોઈને અમે સન્માન દેવા જ રાજી નથી.
એમાં હું ઊભો, જાતિવાદમાં હું ઊભો.
પછી આ વિશ્વનો હોય મોટો ભૂપ બાપુ, સંપત્તિ વિનાની શાંતિ વિનાની સંપત્તિ શું કામની?
જાતિવાદ થાય ને બે હજાર જાતિવાદ થાય ને,
ભલે ભલે સાહેબ.
જાતિવાદ થાય ને, બરોબર, તો એમાં આખો સનાતન ધર્મ તમારી જોડે, હું એકલો નહીં.
જો અમે સનાતન ધર્મને માની છીએ, કેમ કે અમે ભજની ગાયક છીએ, અમે બધું કામ કરીએ છીએ. અમે 25 12 વર્ષ તો ડાકલા વગાડ્યા, કેમ કે અમે સ્ટેજના કલાકાર છીએ, સ્ટેજ ઉપરથી બધા જેવા આવે એવા બધું અમે ગાઈ.
હા, પાણી લેતો જા,
એટલે એ વાતમાં અમે છીએ.
આપણી બોટલ લઈ લે, પાણી બીજા એનાથી જોવરાય ભાઈ, બીજી બોટલ લઈ લેજે,
અને અમારા બાંદ્રામાં ઉગારામ બાપા થઈ ગયા ને, એને પણ એનું ઉદાહરણ આપ્યું છે બાપુ.
તારે લઈ લે. આ ગરમ પાણી લાવે ને, 2 મિનિટ, એ ગરમ પાણી લાવે ને દીદી માટે.
વિજય બાપુ,
લે, આ 20 વાળી બોટલ લઈ જા.
પૈસા.
હવે હું હાલ દઉં, જા. મનસુખભાઈ.
વિજય બાપુ સાંભળી લ્યો, અમારા બાંદ્રાની અંદર ઉગમ બાપા થઈ ગયા ને, ઉગમ ફોજ હાલે છે.
હા બાપા, હું એ જ કહું છું, બધાને ઓળખું ગુરુજીને.
હા, હવે સાંભળો, એને ભજન દ્વારા કીધું કે વિશ્વનો હોય મોટો ભૂપ, પણ બાપુ કદાચ શાંતિ નો હોય તો એ સંપત્તિ શું કામની? કદાચ મોટો ડિગંબર હોય પણ શાંતિ
એ તો બધી જગ્યાએ એવું છે. મારું ખાલી આટલું કહેવું છે, જાતિવાદમાં અમે તમારા જોડે, બાકી તમે જો દેવી દેવતાઓનો હિન્દુ ધર્મનો વિરોધ ન કરતા,
નહીં. અમે દેવી દેવા, મારી વાત સાંભળો, જો સાહેબ, અમે વિરોધ એમાં દેવી દેવસ્થાનનો વિરોધમાં હું આજે નથી કરતો ને કાલે નથી કરતો. કેમ કે કોઈ પણની આસ્થા આંતરિક હોય એને તોડવાનો રાઈટ અમારી પાસે નથી.
બરોબર છે.
અમારો રાઈટ કેટલો છે કે ભુવા ભૂપણ અને એની અંદર જો આવડા લોકો, હમણાં એક ભૂવો હતો, એને અમારી દીકરી પાસે 50,000 રૂપિયા લઈ લીધા હતી, મેં એને પાછા લેવડાવ્યા. વિરોધ કરી છે, પણ જે ધૂણવાના બાને પૈસા લે છે, જે ભુવા ભરાડાના બાને પૈસા લે, સાહેબ એનો વિરોધ તમે આજે કરવાના છે ને કાલે કરવાના છે.
તો કરો ને, કોને આ પાડી?
હા, તો એ હવે
જે પૈસા લેતા હોય એનો કરો, પણ જે ત્યાં સત્ય ચાલતું હશે ત્યાં તમે શું કરી શકવાના? કોઈ નહીં, હું નહીં, તમે ના કરી શકો.
સાહેબ કોઈ માતાજી માને છે તો એની આંતરિક અને એની આસ્થા છે, એને અમે કોઈ દી ન કીધું કે તું હું કામ તું તું કરે કે ભાઈ તારી એક અંદરની આસ્થા છે.
આ તો આ બધાનું એવું કેવું છે કે ચાલતા જતા હોય ને માતાજી, એ બરોબર છે, એ તમારી અંધશ્રદ્ધા છે.
હા,
ઈકણ કોણ કોણ રૂપિયો માગે છે બતાવો.
મારી વાત સાંભળો, હાલીને જતા હોય ને એને અમે નવડાવી છીએ, ખવડાવી છીએ. હું કામ કે તમે તમારી આસ્થા છે ને તમે માનવ સેવા છે તો તમારે ખવડાવવું પીવડાવવું એ તો અમારો ધર્મ છે. કબીર સાહેબે પણ એની ટીકા એની એની એને એને પ્રોત્સાહન આપ્યું કે કબીર કે દો બાત શીખ લે કર સાહેબ કી બંદગી, નહીતર ભૂખે કોણ દે, તારાથી એ કઈ ભક્તિ ન થતી હોય તો ભૂખા માણસ ખવડાવો ને મહાપુરુષાર્થ છે. પછી હાલીને જતો હોય તો ભલે, માતાજી જતો હોય તો ભલે.
હું મનસુખભાઈ, હું મહેસાણા હાઈવે ઉપર છું, બરોબર. આ બેબીને સી કરી ગઈ એટલે ઉભો એટલે મારા પેલો ઓડિયો સાંભળ્યો એટલે મેં તમને કોલ કર્યો.
જી.
બરોબર છે, તમારા શબ્દો ને મારા શબ્દો મળતા જુલતા આવે છે, બરોબર છે, પણ તમે થોડું સત્ય બોલો.
હા.